જય વિહોતમાં, કેમ છો? તો ફરીથી મારા Ladkvayavihatmaa ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મારા ઉમેશના લગ્નની એક નાની ઝલક મૂકી છે, તો તમે મારો વીડિયો જુઓ અને વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ફરી
ઓવેલા ભાઈ, અમારા ફોઈ છે અને અમારા મામાના દીકરા વિજયભાઈ. જામ ઉમેશ ના લે જા. બરોબર યાર.
મોંઘવારી બંધન કરીને ઈ નાચના રિવાજ મુજબ. હા, બરોબર.
કપાઈ નાખ.
તો કેવો લાગ્યો મારો વિડીયો? વિડીયો ગમે હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ફરીથી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજીને આવજો.